જન્મની અંદર જે સમયને સાચવે ને એ જ વ્યક્તિ સાહેબ. અમારી પર જે ગુરુ કૃપા થઈ છે એ ગુરુ કૃપાનું મૂળ કારણ એ ગુરુના ઉઠતા પહેલા ઉઠી જવાનું, ગુરુના સૂઈ ગયા પછી સુવાનું. અને સદગુરુ સંતો સાહેબ, પૂજ્ય બાપજી તો 3, 3:30 ઉઠી જાય. અને સાહેબ અમુક ઉંમર પછી ઊંઘ ના આવે, ભગવાનના જપ ખૂબ કરો સાહેબ. કલયુગમાં જેટલા જપ કરશો ને એનો આનંદ તો જુઓ. દિલ્હીની અંદર બાપજીની કથા હતી અને મારવાડી શેઠે કથા કરાવી અને દરેક દરેકનો લોભ, દરેક દરેકનો પ્રેમ, દરેક દરેકની માગણી, દરેક દરેકની શરણાગતિ. એટલે બાપજીને મેં પ્રશ્ન કર્યા અને કળિયુગમાં છે ને ભાઈ, કશું જ ના કરો, આવા પવિત્ર સદગુરુ સંતોને રોજ પગે લાગશો તોય તમારું કલ્યાણ થશે. બાપજીએ કોઈને કહ્યું નતું કે મને ગુરુ કરો, કારણ એકલવ્યને શિષ્ય થતા આવડ્યું, જ્યારે પાંડવોને દ્રોણાચાર્યને ગુરુ કરતા ના આવડ્યું. દ્રોણાચાર્યને કહેવું પડ્યું, પાંડવો ભલે એકલવ્યને મેં સ્વીકાર્યો નથી, પણ ગુરુ ભક્તિની નિષ્ઠા, ગુરુ ભક્તિનો પ્રેમ, ગુરુ ભક્તિની શરણાગતિ. સાહેબ ચોપડીમાંથી બોલો ને એ તો સમજવાનું કે લખેલું બોલો છો, પણ ચોપડીમાં ના હોય, અંદર ના હોય, અને એમને એમ મુખમાંથી પ્રગટ થાય ત્યારે સમજવાનું સાક્ષાત ગુરુ તમારી સાથે છે સાહેબ. કારણ રામકૃષ્ણ વિવેકાનંદ જ્યારે અમેરિકાની અંદર પારિતોષક મળ્યું એને, અને અમેરિકાના લોકોએ પૂછ્યું કે ભાઈ ગોલ્ડ મેડલ મળ્યો, સારું થયું, આનું મૂળ કારણ શું? ત્યારે પબ્લિકની, વૈષ્ણવોની અંદર ત્યાં શ્રોતાઓમાં જે લોકો બેઠેલા ને એમાં બધાય પહોંચેલા ના હોય, એક બે વ્યક્તિ જે પહોંચેલી હોય સાહેબ. એમ નહીં માનવાનું આ ભાગવત, આમાં કેટલા એવા બેઠા હશે કે જેને ભાગવત કંઠસ્ય હશે, આ છોકરો ચશ્મા વાળો છે ને, એને વાંચતા નથી આવડતું, એ ભણવાય નથી ગયો, પણ આજે ભાગવત, રામાયણ, શિવપુરાણ બધું કંઠસ્ય છે. હું કોઈક વાર કથામાં ઉતાવળ કરીને પૂરું કરું ને પછી ઉતારા પર જઈને એમ કે દાદા આજે ભૂલી ગયેલા. જગત બનાવે ને ત્યાં સુધી જીવનમાં મુશ્કેલી, પણ જગદીશ્વર જેને બનાવે એને કાંઈ જવું પડતું નથી સાહેબ, કઈ જવું પડતું નથી. એટલે મારવાડી શેઠે બાપજીને કીધું, બાપજી મારી બે ઈચ્છા છે. એક ઈચ્છા એવી છે કે જો કાલે કથાની પૂર્ણાહુતિ થાય, એને જવાબ ભાઈ એ દસ્તુ વાત દીકરા, કાલે કથાની પૂર્ણાહુતિ થાય અને જો તમે કહો તો આપણે કાશ્મીર જોવા જઈએ. મોટા પુરુષો બોલે નહીં. મોટા પુરુષના મૌનમાં સાહેબ ઘણું બધું હોય, ઘણું બધું હોય. સંત બોલીને કલ્યાણ કરતા નથી, સંત તમારું આંખથી કલ્યાણ કરે છે સાહેબ. ઘેર પધરામણી કરે તો હૃદયનો ભાવ છે સાહેબ, ભાવ છે. પણ કેવળ મહાપુરુષને એટલું કહો ને કે ભગવાન એ રસ્તે નીકળો ને ખાલી મારા ઘર તરફ દ્રષ્ટિ કરજો. ભાઈ, મીરાબાઈએ દીક્ષા લીધી નથી. રોહિદાસની નિકટમાં મીરા ગઈ અને 7 દિવસ મીરાબાઈ રોહિદાસના સામે ઉભા રહ્યા. રોહિદાસે ઊંચું નથી જોયું. અને મીરાના મનમાં એક ભાવ કે કોઈક વાર તો સદગુરુ દ્રષ્ટિ આપીને મને રંગે તો રંગી દેશે.